1100 રૂપિયા પાંચ પરગણા પ્રમુખ, પાંચ ગામના પરગણા પ્રમુખ જોશી બળદેવભાઈ ગામ મુડેઠા તરફથી આપણને તાત્પર દાન મળી આવ્યું છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવશું દાતાશ્રીને. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા જે દાતાશ્રીને ફૂલ નહીં તો ફૂલ નહીં પાખડી રૂપી જે દાન આપ્યું છે એવા દાતાશ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ છે, ખૂબ ખૂબ ધન્યવાદ. આજ આનંદ, આજ ઉત્સંગ, આજ નૈનોમાં સલુનો સ્નેહ, સખી અમારે આંગણે આજ કંચન વર્ષા મેં. આજ પાલડી ગામની જ્યારે પાવન ધરતી માથે શ્રી દુધેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે આજ તમે હું મળ્યા હોય ત્યારે આજનું પાલડી એક પંખીના માળા જેવું ગામ અને પાલડી ગામની અંદર ત્રિદિવસીય પ્રસંગમાં ઘણા બધા સંતો, સાધુ, નેતાઓ જેઓની હાજરી અહીંયા રહેશે. એટલે અહીંયા જે કોઈ પણ સ્વયંસેવક મિત્રોની જે જવાબદારી સોંપી હોય એ પોતાની સંપૂર્ણ જવાબદારી સંભાળવા માટે નમ્ર વિનંતી છે. આવ્યો છે અવસર માણી જાણો, મળી છે ભોળિયાનાથની સેવા તો કરી જાણો. સાહેબ, તમારી ને મારી જિંદગી 70 થી 80 વર્ષના માલિક છીએ. આ દુનિયા છોડીને તમારે ને મારે કાલ વયા જવાનું છે, પણ એક આવું ભગીરથ કાર્ય, આવા ભોળિયાનાથના અવસરનો લાભ તમને ને મને મળ્યો છે. એટલે કદાચ જેને જેને ભોળિયાનાથના નામથી પાલું પાણી ભર્યું છે તો એનો બદલો દુધેશ્વર મહાદેવ તમને ગમે તે ગમે તે જગ્યા ઉપર આપી દેશે. સાહેબ, એમાં લેખમાં મેઘ નથી, પણ આજના પ્રથમ દિવસની શુભ શરૂઆત, પ્રથમ દિવસ મંગલકારી દિવસમાં આપણે પ્રવેશ કરી અને ધામધૂમથી દુધેશ્વર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠાનો અવસર ઉજવવા જઈ રહ્યા છીએ. અને એવા ભોળિયાનાથને યાદ કરી અને અમારો જ્યારે ભરત બારોટ ગાતો હોય ત્યારે ભરતભાઈ સરસ મજાના ભોળિયાનાથના ગીતડાથી શરૂઆત કરજો. જય હો.
વન મારે મહાદેવજીને, વન મારે પાર્વતી.
મેલો શંખલો વગાડે.
મહાદેવના તેડે હાલો રે પાર્વતી.